આ જે આપણી મગફળીની વેરાયટી છે એ કઈ વેરાયટી છે
જીજે બત્રીસ.
અને તમને આ બિયારણ ક્યાંથી આપ્યું હતું?
એ ડેડિયાપાડા કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી આપેલું.
આ પહેલો તમે એકે વાર મગફળી અહીંયા કરેલી હતી?
ના, પહેલી વાર જ કરી છે.
હા, આ મગફળી જે છે એ એમાં તમને શું વિશેષતા શું કહ્યું હતું તમને?
એમાં કે પહેલી વાર કરી છે ને અમને ત્યાંથી કહેવામાં આવેલું કે મગફળીમાં તેલ સારું એમાં નીકળતું છે અને તેલનું ઉત્પાદન મતલબમાં સારું આવે એ રીતના સાહેબોએ વાત કરેલી, એટલે અમે પસંદગી કરી છે.
હવે તમે આ બિયારણ તમારું અત્યારે કેવું સુયા કેવા બેઠા છે?
એમ અમને પહેલાં એમ થોડું એવું લાગતું હતું, પણ વરસાદ સારો થયા પછી અમને એવું લાગ્યું કે ઉતારો સારો આવશે.
હવે આ બિયારણ તમારું પાકી જશે પછી આ બિયારણનું તમે શું કરશો?
આ ગામમાં કોઈ બનાવવા માંગતા હોય તો એમને બિયારણ આપીશું અને એનો વધારો થાય એ પ્રમાણે અમે એનો સંગ્રહ કરી રાખીશું.
બરાબર, સરસ સરસ, thank you. હો.